પહેલો પ્રશ્ન, કયા પ્રાણીનું લોહી વાદળી રંગનું હોય છે? એ ઓક્ટોપસ, બી મગર, સી ઝીંગો, ડી સ્ટારફિશ. સાચો જવાબ છે ઓપ્શન એ ઓક્ટોપસ. બીજો પ્રશ્ન, દુનિયામાં સૌથી ઠંડુ સ્થળ કયું છે? એ સાઇબેરિયા, બી એન્ટાર્કટિકા, સી ગ્રીનલેન્ડ, ડી અલાસ્કા. સાચો જવાબ છે ઓપ્શન બી એન્ટાર્કટિકા. ત્રીજો પ્રશ્ન, કયા ગ્રહને સાંજનો તારો કહેવામાં આવે છે? એ મંગળ, બી શુક્ર, સી ગુરુ, ડી બુધ. સાચો જવાબ છે ઓપ્શન બી શુક્ર. ચોથો પ્રશ્ન, ભારતનું રાષ્ટ્રીય ફળ કયું છે? એ કેળું, બી સફરજન, સી કેરી, ડી દ્રાક્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી કેરી. પાંચમો પ્રશ્ન, સૌથી મોટો ગ્રહ કયો છે? એ મંગળ, બી ગુરુ, સી શનિ, ડી પૃથ્વી. સાચો જવાબ છે ઓપ્શન બી ગુરુ. છઠ્ઠો પ્રશ્ન, કયું રંગ માનવ આંખ માટે સૌથી વધુ દેખાઈ શકે છે? એ લાલ, બી પીળો, સી લીલો, ડી વાદળી. સાચો જવાબ છે ઓપ્શન બી પીળો. સાતમો પ્રશ્ન, સૌથી હલકી ધાતુ કઈ છે? એ લિથિયમ, બી સોડિયમ, સી એલ્યુમિનિયમ, ડી મેગ્નેશિયમ. સાચો જવાબ છે ઓપ્શન એ લિથિયમ. આઠમો પ્રશ્ન, પૃથ્વીનું સૌથી ગરમ સ્થળ કયું છે? એ સહારા રણ, બી ડેથ વેલી, સી થાર રણ, ડી એન્ટાર્કટિકા.
સાચો જવાબ છે ઓપ્શન બી ડેથ વેલી. નવમો પ્રશ્ન, કયા ગ્રહને લાલ ગ્રહ કહેવામાં આવે છે? એ પૃથ્વી, બી મંગળ, સી ગુરુ, ડી શુક્ર. સાચો જવાબ છે ઓપ્શન બી મંગળ. દસમો પ્રશ્ન, વિશ્વનો સૌથી નાનો ખંડ કયો છે? એ યુરોપ, બી ઓસ્ટ્રેલિયા, સી એન્ટાર્કટિકા, ડી આફ્રિકા. સાચો જવાબ છે ઓપ્શન બી ઓસ્ટ્રેલિયા. 11મો પ્રશ્ન, દુનિયાની સૌથી જૂની સંસ્કૃતિ કઈ છે? એ મિસર, બી હડપ્પા, સી મેસોપોટેમિયા, ડી રોમન. સાચો જવાબ છે ઓપ્શન સી મેસોપોટેમિયા. 12મો પ્રશ્ન, વિશ્વનું સૌથી ઊંડું મહાસાગર કયું છે? એ હિન્દ મહાસાગર, બી એટલાન્ટિક મહાસાગર, સી પેસિફિક મહાસાગર, ડી આર્કટિક મહાસાગર. સાચો જવાબ છે ઓપ્શન સી પેસિફિક મહાસાગર. 13મો પ્રશ્ન, કઈ ધાતુને પહેલાં લિક્વિડ ગોલ્ડ કહેવામાં આવતી હતી? એ ચાંદી, બી પ્લેટિનમ, સી પારો, ડી તાંબુ. સાચો જવાબ છે ઓપ્શન સી પારો. 14મો પ્રશ્ન, અવકાશમાં જનારું પ્રથમ પ્રાણી કયું હતું? એ લાઇકા, બી બેલકા, સી સ્ટ્રેલકા, ડી એપોલો. સાચો જવાબ છે ઓપ્શન એ લાઇકા. 15મો પ્રશ્ન, હીરા બનાવવા માટે કયું તત્વ મુખ્યત્વે જવાબદાર છે? એ carbon, B silicon, C sulphur, D potassium.
સાચો જવાબ છે ઓપ્શન એ કાર્બન. 16મો પ્રશ્ન, ઓલિમ્પિક ગેમ્સમાં પ્રથમ વખત મસ્કોટ કઈ સાલમાં રજૂ કરવામાં આવ્યું હતું? એ 1968, બી 1972, સી 1980, ડી 1992. સાચો જવાબ છે ઓપ્શન બી 1972. 17મો પ્રશ્ન, વિશ્વની સૌથી લાંબી નદી કઈ છે? એ એમેઝોન, બી નાઇલ, સી ગંગા, ડી યમુના. સાચો જવાબ છે ઓપ્શન બી નાઇલ. 18મો પ્રશ્ન, માનવ શરીર કેટલા ટકા પાણીથી બનેલું છે? એ 50%, બી 60%, સી 70%, ડી 80%. સાચો જવાબ છે ઓપ્શન સી 70%. 19મો પ્રશ્ન, કયા દેશમાં સૌથી વધુ જ્વાળામુખી છે? એ જાપાન, બી ઇન્ડોનેશિયા, સી અમેરિકા, ડી આઇસલેન્ડ. સાચો જવાબ છે ઓપ્શન બી ઇન્ડોનેશિયા. 20મો પ્રશ્ન, બપોરે વધારે સૂવાથી કઈ ગંભીર બીમારી થાય છે? એ હાર્ટ એટેક, બી કબજિયાત, સી શરદી ઉધરસ, ડી હાઇપરસોમનિયા. સાચો જવાબ છે ઓપ્શન ડી હાઇપરસોમનિયા.